સુંદર ગોપાલન ઉરવનમાલમ નયન વિશાલં દુઃખહરમ ગુંજાકુતિહારમ વિપિન વિહાર પરમોદારમ ચિરહરમ ભજનંદકુમારમ સર્વસુખસારમ તત્વવિચારમ બ્રહ્મપરમ. જય શ્રી કૃષ્ણ. બધા મજામાં છો? આજે સરસ મજાના એક શ્લોક સાથે આપણે શરૂઆત કરીશું કે સુંદર ગોપાલમ, આ જ રે રમણીય સૃષ્ટિ છે તેને બનાવનારો કેટલો રમણીય છે. કોઈકે લખ્યું છે ને કે જો કુદરત આ છબી, આ વ્યક્તિ, આ વ્યક્તિની સુંદરતા અને આ જગતની સુંદરતા આટલી રમણીય છે તો તેને બનાવનારો કેટલો સુંદર હશે. હે પ્રભુ, તું કેટલો સુંદર હશ, તું કેટલો નયન રમ્ય હશ, તું કેટલો લોભામણો હશ કે મારું મન તું હરી લે છો, ચિત્તનો ચોર છો તું. આવો જે સુંદર ગોપાલમ ઉરવન માલમ નયન વિશાલમ દુઃખહરમ. કેવા છે ભગવાનના નયનો? ખૂબ જ વિશાળ છે. તેમની સામે જ્યારે આપણે દ્રષ્ટિ કરીએ છીએ, ભગવાનની મૂર્તિની સામે જ્યારે ભગવાનના નયનોને નિહાળીએ છીએ, ત્યારે આપણું સર્વ દુઃખ છે એ આપણે ભૂલી જઈએ છીએ. કદાચ દુઃખ પણ આપણને લાગતું જ નથી, દુઃખ હોવા છતાં પણ દુઃખની અનુભૂતિ નથી થતી. એવી ભગવાનની જે વિશાળ આંખો છે તેની અંદર જ્યારે આપણી નજર મળે છે ત્યારે આ જગતનું સર્વ ભૂલાઈ જાય છે અને તે સુંદર ગોપાલમ બ્રુવનમાલમ તેમાં આપણે ખોવાઈ જઈએ છીએ. આવા જગતપતિને યાદ કરી અને જ્યારે વિચાર કરીએ કે આવું સરસ મજાનું નિસર્ગ, કેવી કુદરતી સૌંદર્ય, કેવી રમણીયતા, કેવા ઊંચા ઊંચા પહાડો, ખળખળ વહેતી નદીઓ, ઉપરથી પડતા ઝરણાઓ, સરોવરો આદિ જે કાંઈ સૌંદર્ય છે તે જોઈએ ને ત્યારે આપણું મન છે એકદમ પ્રફુલ્લિત થઈ જાય છે. શા માટે? કે પુરુષ અને પ્રકૃતિનું મિલન એ જ માનવનું સર્જન છે. માટે કરી અને આપણું મન છે તે ત્યાં આકર્ષાય છે. તો આવી જ રીતે આપણો આજનો વિષય છે તેમાં પણ આપણે જોવાનું છે કે જ્યારે આપણે કુદરતી સૌંદર્યમાં, નિસર્ગમાં જ્યારે જઈએ છીએ, કોઈ પણ જગ્યાએ ગયા હોય, પછી ભલે ને આપણે ગામડે ગયા હોય, નાનકડું ગામ હોય અને ગામડે જઈએ તો કોઈ પણ એવી જગ્યા નથી કે જ્યાં નિસર્ગ ન હોય.
કદાચ રણ હશે ને તો રણમાં પણ અમુક પાન ખરેલા વૃક્ષો ઊભેલા હશે, છોડ હશે, સુકાઈ ગયેલા, કરમાઈ ગયેલા, પણ કંઈક તો જોવા મળશે જ. કારણ કે તેને બનાવનારો એટલો અદ્ભુત છે, તો આ જગતમાં અદ્ભુતતા ન હોય તો બીજું શું હોય? ત્યારે આપણે જોઈએ કે જ્યારે આપણે નિસર્ગમાં જઈએ છીએ ને ત્યારે આપણને નાના છોડ, મોટા છોડ, ફૂલ છોડ, બાગ બગીચા, અતિ મોટા અતિ મોટા વૃક્ષો જોવા મળે છે કે જે વિશાળ હોય, વિશાળ પ્રમાણમાં ફેલાયેલા હોય કે જેનું આપણે વર્ણન ન કરીએ એટલા મોટા વૃક્ષો. પણ પ્રશ્ન એ છે કે તેનું નિર્માણ ક્યાંથી થાય છે? ગમે એવડું મોટું વૃક્ષ લઈ લો, પણ તેનું સર્જન ક્યાંથી થાય છે? તો કે એક નાનકડું એવું બીજ. વૃક્ષ ગમે એવડું મોટું હોય પણ તેનું બીજ કેવડું હોય છે? એકદમ નાનું હોય છે. સીડ, જેને આપણે ઇંગ્લિશ ભાષામાં સીડ કહેવામાં આવે છે, કે જે બીજમાંથી મોટું ઘનઘોર ઘટાદાર વૃક્ષ નિર્માણ થાય છે. તો આવા બીજ આપણા રસોડામાં, આપણા ઘરમાં ઘણી વખત આપણા હાથમાં આવે છે. મુઠ્ઠી ભરીને આપણે આમથી આમ મૂકીએ છીએ. મુઠ્ઠી ભરતી વખતે અમુક ઢોળાઈ જાય છે, અમુક વેરાઈ જાય છે, અમુક પાકી જાય છે, અમુક ખોવાઈ જાય છે, અમુક ક્યાંક ફેંકાઈ જાય છે અને અમુક વાવ્યા હોય તો તે ઉગી જાય છે. આવા અનેક બીજો આપણે અનેક વખત આપણા હાથમાં, આપણી મુઠ્ઠીમાં લીધેલા હશે, પણ આપણને ક્યારે એવો વિચાર આવ્યો કે આ બીજ એટલે શું? ખરેખર બીજ છે ને એ જ પ્રકૃતિનું મૂળ છે, પ્રકૃતિનું નિર્માણ છે. અમુક ઘણા એવા આપણે જોયા છે કે જે એકદમ જેને કાંઈ નથી મળ્યું, પાણી નથી મળ્યું, જેને પ્રકાશ નથી મળ્યો, જેને વાતાવરણ નથી મળ્યું, જેને સૂકું રણ છે, છતાં પણ તે ઉગી જાય છે. જેને આ જગતનું જોઈએ તે કાંઈ ન મળ્યું હોય છતાં તે ખીલી ઉઠે છે, આ જગતને કંઈક આપીને જાય છે. એવા ઘણા વૃક્ષો આપણે જોયા છે, ઘણા એવા બીજો જોયા છે કે જેણે પોતાની મેળે, પોતાના આત્મવિશ્વાસથી આ જગતની અંદર પોતાનું અસ્તિત્વ ટકાવેલું છે, અસ્તિત્વ નિર્માણ કરેલું છે. તો આજે નાનકડા એવા વૃક્ષથી લઈ, નાનકડા એવા ફૂલછોડથી લઈ અને ઘટાદાર વૃક્ષની વાત હતી. એવી જ રીતે છે એક મનુષ્યની વાત, એક વ્યક્તિની વાત કે મનુષ્યનો જન્મ શા માટે, શા માટે મનુષ્ય જન્મ લઈ અને આ જગત ઉપર આવે છે? તો દરેક વ્યક્તિનો એક જ જવાબ છે કે દરેક વ્યક્તિ આ જગતમાં જ્યારે જન્મ લઈને આવે છે ત્યારે તે સફળ થવા માટે થઈને જ આવે છે. તો બીજો પ્રશ્ન એ થાય છે કે તો શું બધા સફળ થાય છે?
તો જવાબ આવે છે કે ના, બધા સફળ નથી થતા, બધાને સફળતા નથી મળતી. તો એની પાછળનું કારણ શું છે? સર્જનહારે બધાની અંદર એક જ સરખું મૂકેલું છે. બહાર આવ્યા પછી, સૃષ્ટિમાં પ્રકૃતિમાં આવ્યા પછી કુદરત છે તે બધાને સઘળું એક સરખું આપતો રહેલો છે. બધાને એક સમાન હવા મળે છે, બધાને એક સમાન પ્રકાશ મળે છે, બધાને એક સમાન વરસાદ વર્ષા મળે છે, પાણી, પ્રકૃતિ, પવન બધું જ એક સરખું મળે છે. છતાં પણ અમુક બીજ છે તે ઉગતા નથી અને અમુક છે તે પતઝડમાં પણ, કહેવાય ને કે સૂકા રણમાં પણ ખીલી ઉઠે છે. શું કારણ છે? અમુક વ્યક્તિને સઘળી સુવિધાઓ મળી હોય છે, છતાં પણ તેના જીવનની અંદર કશી ફરક ન હોય, કાંઈ પણ ન હોય. અને અમુક વ્યક્તિને જે જોતું હોય એ માયલું કાંઈ ન મળ્યું હોય, છતાં પણ તે કાંઈક કરી જાય છે. આની પાછળનું કારણ શું? ખૂબ જ અગત્યનો અને વિચારવા જેવી વાત છે કે જો સર્વને સઘળું સમાન આપવામાં આવે છે, છતાં પણ સર્વને બધું જ પ્રાપ્ત કેમ નથી થતું? સર્વ તેમાં સફળતા કેમ પ્રાપ્ત નથી કરી શકતા? જોઈએ તો બધાને ભગવાને 24 કલાક એક સરખા, જે ટોપ લેવલ ઉપર પહોંચી ગયેલા વ્યક્તિ છે તેને કાંઈ 48 કલાક નથી આપ્યા, ભગવાને 24 કલાક જ આપ્યા છે તેને પણ. સામાન્યમાં સામાન્ય વ્યક્તિ હોય કે આ જગતનો ટોપ લેવલનો વ્યક્તિ હોય, બધાને સર્વને ભગવાને એક સરખું જ સમયગાળો આપેલો છે, એક સરખો સમય આપેલો છે. છતાં પણ ક્યાં કચાશ રહી જાય? એવી કઈ ઉણપ છે કે જેના લીધે થઈ અને સર્વને સફળતા, સર્વને કાંઈક જે પ્રાપ્ત કરવું છે તે નથી મળતું? તેમાં પહેલો પોઈન્ટ છે કેમ નથી મળતું, અને બીજો પોઈન્ટ છે શું ઘટે છે, અને ત્રીજો પોઈન્ટ છે કે તે કરવા માટે તૈયારી શું, શું તૈયારી કરવાની સફળ થવા માટે. આજે આપણે જોઈએ તો હાલના અત્યારના સમયમાં આપણે આપણા જે વિદ્યાર્થીઓ છે તેમની એક્ઝામ ચાલી રહેલી છે. કહેવાય છે કે 10 બોર્ડ ને 12 બોર્ડની એક્ઝામ હોય ત્યારે વિદ્યાર્થીને પોતાના કરિયરના આ બે મહત્વના વર્ષ છે, ધોરણ 10 ને ધોરણ 12, આ તેમના જીવનના આજીવનના કરિયર જે બનાવવું છે, જેને કાંઈક મેળવવું છે, કાંઈક બનવું છે, કાંઈક જીવનની અંદર કાંઈક કરી બતાવવું છે, તેમના માટેના અગત્યના 2 વર્ષ છે. તો અત્યારે આપણા વિદ્યાર્થીઓ પરીક્ષા ચાલુ થઈ ગઈ છે, તો એના માટે અને ચાલુ થવાની જેને બાકી છે તેના માટે તેમની તૈયારીઓ કઈ, શું તૈયારી કરવાની? તો આપણને વિચાર આવે કે વાંચવાનું, ખૂબ વાંચવાનું, લગભગ 24 કલાકના મોટામાં મોટો ભાગ આપણે વાંચી લેવા.
તો ખરેખર વાંચવાથી જ પાસ થઈ જવાય? ખાલી વાંચી લેવાથી, કોઈ પણ પુસ્તક છે તે ગોખી લેવાથી પાસ થઈ જવાય છે? તો તેમાં પણ એક પ્રશ્ન આવે છે કે જો માત્ર વાંચવાથી, માત્ર ગોખણપટ્ટી કરવાથી જો પાસ થઈ જવાતું હોય તો ગોખેલું યાદ રહેતું નથી. પણ જો તેનો અભ્યાસ કર્યો હશે પ્રેમપૂર્વક, હૃદયથી, શોખ તરીકે, મને શોખ છે એ તરીકે જો અભ્યાસ થયો હશે તો એ જીવનમાં ક્યારેય નહીં ભૂલાય, ક્યારેય નથી ભૂલાતું. જે શીખી જાય છે, જે ગોખી જાય છે અને જે શીખી જાય છે, આ બંનેની વચ્ચેનો ફરક જ આ કે જે શીખી જાય છે તે ફરીને શીખવાનું રહેતું જ નથી, અને જે ગોખે છે તે ગમે તેટલી વાર ગોખો, વારંવાર ભૂલાઈ જાય છે. તો વિદ્યાર્થી બાળકોને શું કરવાનું? માત્ર યાદ નથી રાખવાનું, તે મારા મનની અંદર, મારા વિચારની અંદર મારે એને વણી લેવાનું છે. જ્યારે વણાઈ જશે ત્યારે ક્યારેય ભૂસાઈ નહીં જાય. આ મેઇન પોઈન્ટ છે. તૈયારી કરો, ખૂબ વાંચો, ખૂબ મનન, ખૂબ ચિંતન કરો, પણ તેની સાથે સાથે જે મેઇન પોઈન્ટ છે તે ખૂબ અગત્યનો છે. તો જોઈએ કે આપણા જીવન દરમિયાન આપણે શું કરવાનું છે. તો કેમ સફળ નથી થતા તે પહેલો પોઈન્ટ, અને શું ખૂટે છે? તો તૈયારી ખૂટે છે. તો કઈ તૈયારી, કેવી રીતે તૈયારી કરીશું? તૈયારી એટલે શું? સફળ થવા માટે કોઈ પણ ક્ષેત્ર લઈ લ્યો તો એ સફળ થવા માટે તેને સર્વ બે સાધનો જોઈએ છે, તે સાધનોની તૈયારી જોશે એટલે સફળ થવાશે. માત્ર આટલું હોય તો બધાને સાધન જેને મળી જાય છે તેને સફળતા મળી જવી જોઈએ, પણ આટલું જ માત્ર નથી. પહેલો પોઈન્ટ એ છે કે મારા મનની અંદર જે થોટ એટલે વિચાર આવે છે તે વિચાર મારે પકડવાનો છે, તેને મારે નોંધવાનો છે, તેના ઉપર મારે અભ્યાસ કરવાનો છે. સમજી લો એક નાનકડું દ્રષ્ટાંત કે આપણે વહેલું 4 વાગે કે 5 વાગે ઉઠવું છે, જાગવું છે સવારે વહેલા, તો આપણે શું કરીએ છીએ? રાત્રે નક્કી કરીએ છીએ કે મારે સવારે 4 વાગે જાગવું છે, એટલે આપણે મોબાઈલ કે ઘડિયાળમાં એલાર્મ મૂકીએ છીએ. હવે થાય છે શું કે એ જે મૂકેલું એલાર્મ છે ને એ વાગે ને એ પહેલા આપણે જાગી જઈએ છીએ. ઘણી વખત આપણા જીવનમાં આવું થયું છે, ભલે આપણે નોંધ ન લીધી હોય. તો એ શા માટે એવું બન્યું કે જે રાત્રે મેં વિચાર કર્યો, મારા મગજની અંદર વિચાર આવ્યો, મારા મનની અંદર વિચાર આવ્યો કે મારે 4 વાગે જાગવું છે, એ વિચાર છે ને એ મન છે મારું એ ટ્રાન્સફર કરે છે મારા શરીર સાથે, મારા શરીરને એ વિચાર મોકલી દે છે. એટલે 4 વાગે ને 2 મિનિટની વાર હોય ને તે પહેલા મારું શરીર ઊભું થઈ જાય છે. તો આખા જીવનનો આધાર શેના ઉપર છે? મારા વિચારો ઉપર. થોટ, જે વિચારો છે ને એની ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે આપણા જીવનની અંદર. જેવા વિચારો કરીએ ને તેવું આપણું જીવન બની જાય, જેવું આપણે વિચારવા લાગીએ ને એવી આપણી જીવનશૈલી બની જાય, જેવું આપણે વિચારવા લાગીએ ને એવો આપણો સ્વભાવ બની જાય.
જો આપણે નકારાત્મક વિચારો જ્યારે કરવા લાગીએ છીએ ને ત્યારે આપણું જીવન છે ને નકારાત્મક બની જાય છે. પછી તમને આપણને આ જગતની અંદર કોઈ સારું નથી દેખાતું. ગમે તેવું સોહામણું હશે તો એ આપણને ખરાબ જ લાગશે. એમાં કાંઈક ને કાંઈક આપણને દુર્ગુણ દેખાશે, કાંઈક ને કાંઈક ખામી દેખાશે. અને જ્યારે નજરની સમક્ષ એકદમ નેગેટિવ હોય અને જ્યારે આપણે એમાં પોઝિટિવ જોવાનો વિચાર કરીએ છીએ ને ત્યારે આપણને સઘળું સારું જ દેખાવા લાગે. તો આપણા જીવનનો મુખ્ય ભાગ છે ને તે વિચાર છે. આપણા આખા શરીરથી લઈને આપણા જીવન સુધીનો મુખ્ય જો કોઈ ભાગ રોલ ભજવતું હોય ને આપણા જીવનની અંદર તો એ વિચાર છે. માટે કરી અને વિચાર છે ને તેને શ્રેષ્ઠ રાખવાનો કીધો છે આપણને. વિચારો કેવા રાખવાના? એટલે તો કોઈ કહી ગયું ને કે સિમ્પલ લાઈફ અને હાઈ થિંકિંગ. થિંકિંગ એટલે વિચાર. લાઈફ કેવી હોય તો કે સિમ્પલ હોય. કોઈ વ્યક્તિને ઓળખવો તે કઠણ છે, કારણ કે જે દેખાતો હોય તેવો એ હોય ન શકે. સામાન્ય દેખાતો હોય પણ તેની અંદર ખૂબ જ ખૂબીઓ ભરેલી હોય છે, કદાચ આપણને ન પણ દેખાય. તો જે સિમ્પલ લાઈફ છે છતાં પણ તેનું થિંકિંગ કેવું છે તો કે હાઈ લેવલનું છે. વિચારો ખૂબ જ ઊંચા છે. તો વિચારોથી તે પોતાના જીવનની અંદર સફળ થઈ શકે છે. કોઈ પણ ક્ષેત્ર લઈ લો તેમાં તે સફળતા પ્રાપ્ત કરી શકે છે. અને સફળ થવા માટે જીવનની અંદર લક્ષ્ય અને ધ્યેય હોવું જોઈએ. જ્યારે લક્ષ્ય હશે ને ત્યારે કોઈ પણ લક્ષ્ય લઈએ આપણે, કોઈ પણ ધ્યેય ધારણ કરીએ જીવનની અંદર, કોઈ પણ સંકલ્પ લઈએ, સંકલ્પ લીધા પછી તે કેવો હોવો જોઈએ કે રાત્રે નીંદરમાં તે સુવા ન દે એનું નામ સંકલ્પ. ગમે ત્યાં બેઠા હોય ત્યાં બેસવા ન દે એનું નામ સંકલ્પ. કોઈ પણ એક્ટિવિટી, કોઈ પણ કાર્ય કર્યા વગરના બેઠા રહીએ એવું બને જ નહીં તેનું નામ સંકલ્પ. કંઈક ને કંઈક કરીએ, કંઈક ને કંઈક વિચારીએ. આપણું મન છે તેની અંદર અનહદ પાવર ભરેલો છે. તે પાવરને જેટલો આપણે ઉપયોગ કરીએ ને તેટલો ઓછો છે. માટે કરીને તૈયારી કરવાની છે. મને મારે ઓળખવાનું છે, મારે મારી જે ક્ષમતા છે તેને મારે ઓળખવાની છે. આપણે ખુદ જ્યારે આપણી ક્ષમતા જાણીશું ત્યારે જ આપણને ખબર પડી છે કે આપણે શું કરી શકીએ છીએ. આપણે એક વર્ગખંડ હોય એમાં શિક્ષક છે તે 40થી 50 વિદ્યાર્થીને ભણાવતા હોય. તે શિક્ષક છે કોઈને પ્રાઇવેટ ભણાવે છે, પર્સનલ ભણાવે છે? નહીં, બધાને સમાન સઘળું એક સરખું ભણાવે છે. 40 કે 50 50 વિદ્યાર્થીને એક જ સરખું શિક્ષણ આપે છે, એક જ જગ્યાએ ઊભા રહી અને બધાને એક સમાન શિક્ષણ આપે છે. તો જ્યારે આપણે વર્ગખંડમાં જોઈએ છીએ તો 50 વિદ્યાર્થી હોય એમાં એક જ ટોપર હોય, 10 બીજા હોય તે 10માં ટોપર હોય, અમુક હોય તે પાસ થાય છે અને એમાંથી અમુક હોય તે ફેલ થાય છે. બિલકુલ આવું શા માટે બને છે? ભણાવનારે તો એક સરખું ભણાવ્યું છે, છતાં પણ અમુક ભણી શકે છે, અમુક નાપાસ થાય છે, અમુક ટોપ લેવલ સુધી પહોંચી જાય છે. જે ટોપ ઉપર પહોંચે છે તેનું લક્ષ્ય હોય છે, તેણે કાંઈક ધારી લીધેલું હોય છે. આપણે શું બને છે, આપણે જીવન જીવીએ છીએ, 24 કલાક આપણા જાય છે, પણ આપણે કલાક પછી કલાક, કલાક પછી કલાક જતી રહેશે, આપણું કોઈ ધ્યેય જ હોતું નથી. માટે કરી અને સમય છે તેને આપણે પકડી શકતા નથી, એ સમયનો આપણે સદુપયોગ કરી શકતા નથી અને તે એમ જ વેડફાઈ જાય છે. તો આ સમયનો જે સદુપયોગ છે તે ક્યારે થઈ શકે કે જીવનમાં ક્યાંક ધ્યેય ધારણ કર્યો હોય, કાંઈક એવું ધારણ કર્યું હોય, ગમે તે ક્ષેત્રની અંદર લઈ લો, આપણો જેમાં શોખ છે તેમાં લઈ લો, ત્યારે એની અંદર જે કાંઈ સિદ્ધિ પ્રાપ્ત થાય છે તે જ સફળતા. દરેક વ્યક્તિ આ જગતની અંદર સફળ થવા માટે જ જન્મ લઈને આવ્યો છે અને ભગવાને તેને પૂર્ણ સફળ થવા માટેની સંપૂર્ણ વ્યવસ્થા કરીને જ મોકલ્યો છે. કોઈ પણ ઘડો છે, કોઈ પણ માટલું છે, એની અંદર પાણી ભરેલું જ છે, પણ જો એમાં ડોકું આમ આપણે કરીશું અને એની અંદર નજર કરી અને જોઈશું તો એ પાણી આપણા હાથમાં આવશે નહીં. તેમાંથી બહાર કાઢવા માટે, પાણી બહાર કાઢવા માટે આપણે પાત્રની જરૂર પડશે, ગ્લાસ છે, કોઈ પણ પાત્રની જરૂર પડશે. અને પછી એમાં જ્યારે આપણે કાઢવું હશે પાણી તો એમાંથી આમ પ્રયત્ન કરવો પડશે, માટલામાંથી પાણી ગ્લાસમાં ભરી અને લઈ બહાર લેવું જોશે. આ પ્રયત્ન છે. માટલું ભરેલું છે પણ એ આપણા સુધી પાણી પહોંચે નહીં, એના માટે આપણે પ્રયત્ન કરવો પડે છે. તો પ્રયત્ન એટલે શું? ખૂબ કઠણ મહેનત, અથાગ પરિશ્રમ. ખરેખર આવો અથાગ પરિશ્રમ કરવાથી જો આપણને મળી જતી હોય સફળતા, તો દરેક પરિશ્રમ કરનાર વ્યક્તિ છે તેને સફળ થઈ જવું જોઈએ. પરિશ્રમની સાથે સાથે આપણું આયોજનબદ્ધ પદ્ધતિ હોવી જોઈએ. કાંઈક એવું આયોજન કરેલું હોવું જોઈએ, કાંઈક એવો નિયમ ઘડેલો હોવો જોઈએ, કાંઈક એવી આપણી પાસે સમજણ હોવી જોઈએ કે કેટલું, ક્યારે, કેટલી વખત, કેટલો સમય. ખાલી પરિશ્રમ નથી કરવાનો, પરિશ્રમની સાથે સાથે આપણે પ્રયત્નની સાથે સાથે આપણે વિચાર પણ કરવાનો છે કે ક્યાં કેટલો મારે પ્રયત્ન કરવાનો છે. મારા મનને એટલું બધું મારે વજન નથી આપી દેવાનું કે તે વજનની નીચે દબાઈ જાય. તેને કોઈ પણ બીજ હોય ને, એને પણ આપણે જ્યારે માટીની અંદર વાવીએ છીએ ને ત્યારે એને ખુલ્લી રાખીએ છીએ માટીને. જો એની ઉપર ઢાંકણ કે કોઈ પણ એવું સીલ મારી દેવામાં આવે ને તો એ બીજ ઉગતું નથી. બીજને ઉગવા માટે પણ બાહ્ય વાતાવરણ ખૂબ જ અગત્યનું છે. એવી રીતે જીવનની અંદર કોઈ પણ વિચાર છે, કોઈ પણ વાત છે, કોઈ પણ સંકલ્પ છે, તે જ્યારે આપણે લઈએ છીએ ત્યારે એને સફળ થવા માટે એને પણ ખુલ્લું આકાશ જોશે, એને પણ ખુલ્લું મેદાન જોશે, એને દાબી નથી દેવાનું, મોકળાશ આપવી પડશે.
અને મોકળાશથી, આનંદથી, ઉત્સાહથી જેટલું કાર્ય કરીશું ને, નાનકડું કર્યું છે ને, તો પણ તેમાં આપણને કાંઈક સારું એવું પરિણામ દેખાશે. અને જ્યારે જોઈએ કે શું ખૂટે છે, તો આવું બધું કરવા માટે આપણી ખુદની ઉપરની જે એકાગ્રતા છે તે ખૂટે છે. જો એ એકાગ્રતા આવી જશે તો મને મારી ઓળખ મળશે. હું શું કરી શકું છું, કેટલું કરી શકું છું, તેની ઓળખ મને મળશે, જ્યારે મારી ખુદની એકાગ્રતા મારા ઉપર હશે ત્યારે. તો આપણે આપણા ઉપર એકાગ્રતા કરવાની છે, આપણા વિચારને પકડવાનો છે, આપણા મનની અંદર જે થોટ, જે વિચાર આવે છે તેને આપણે અનુભવવાનો છે, તેને આપણે સમજવાનો છે અને સમજાય પછી જ તેને અમલમાં મૂકી શકીએ. સમજ્યા વગર જો કોઈ પણ વિચાર આવે છે તો આવીને જતો રહે છે, સમજાય નહીં ત્યાં સુધી એ નકામો છે. માટે તેને પેલા સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો તેને સમજવા માટે શું કરવું, કેવી રીતે પકડી શકીએ, કેવી રીતે વિચારી શકીએ, કેવી રીતે તેને સમજી શકીએ, તેની વાત આપણે આગળના વિષયમાં કરીશું. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.